નમસ્કાર મિત્રો, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી દ્વારા ડિગ્રી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, તો ડિગ્રી સર્ટિફિકેટ ફોર્મ કેવી રીતના ભરી શકાય જેની સંપૂર્ણ માહિતી આપણને આ વિડીયોઝમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, તમને ડિગ્રી સર્ટિફિકેટ ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ હશે તો તમારે કમેન્ટ સેક્શનની અંદર અમને જણાવવાનું રહેશે. યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવશો એટલે આવી આવી જ માહિતી તમારા સુધી પહોંચશે. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ખોલીશું. હવે મિત્રો ટાઈપ કરવાનું રહેશે S G G U dot A C dot in. Type કર્યા પછી એન્ટર આપીશું. મિત્રો, નેક્સ્ટ પેજ આ પ્રમાણે ખુલે છે. હવે મિત્રો આ પ્રકારનું એક પોપઅપ આવશે, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આવશે, જ્યાં આપણે ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા બાબત, જેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો આ પ્રમાણે ક્લિક કરીશું એટલે આ પ્રકારની નોટિફિકેશન ખુલશે. ડિગ્રી સર્ટિફિકેટ ફોર્મ ભરવાની તારીખ મિત્રો પાંચ નવ બે હજાર પચીસથી ચાલુ થઈ ગઈ છે અને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી ડિગ્રી ફોર્મ ભરાશે. હવે મિત્રો યુજી કોર્સ માટે પાંચસો રૂપિયા ફીસ ભરવાની રહેશે અને પીજી કોર્સ માટે એક હજાર રૂપિયા ફીસ ભરવાની રહેશે. હવે મિત્રો ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ ઓનલાઈન ફોર્મની લિંક આપવામાં આવેલી છે, જેમણે એકત્રીસ દસ બે હજાર એકવીસ પહેલાં પાસ થયેલ વિદ્યાર્થીઓએ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓ એકત્રીસ દસ બે હજાર એકવીસ પછી પાસ થયેલ વિદ્યાર્થીઓએ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે. અને બે હજાર બાવીસ પહેલાં મેડિકલ તેમજ પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો બે હજાર ત્રેવીસ પછી બધા જ કોર્સમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો ડિગ્રી ફોર્મ ભરવા માટે ફરજિયાતપણે આપણી પાસે એબીસી આઈડી નંબર હોવો જોઈશે. આપણને યુનિવર્સિટીનું નોટિફિકેશનમાં પણ જણાવેલ છે, એબીસી આઈડી ફરજિયાત હોવું જોઈશે. જ્યારે પણ ફોર્મ ભરીએ છીએ ત્યારે એબીસી આઈડી ફરજિયાત નાખવાનો રહેશે. એબીસી આઈડી ખોટા હશે તો આપણું ફોર્મ રદ પણ થઈ શકે છે અને જે પણ ફીસ ટ્રાન્સફર કરી છે આપણે.
જે પણ ફીસ ભરી છે તે રિફંડ થશે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક વિદ્યાર્થીનું ફોર્મ ફિલઅપ કરીએ છીએ, એટલે કે ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ફિલઅપ કરીએ છીએ, જે એકત્રીસ દસ બે હજાર એકવીસ પછી પાસ થયેલ વિદ્યાર્થી છે. તો તેને આ સાઇટ ઉપર, એટલે કે આ લિંક પર ફોર્મ ભરવાનું રહેશે. આવી રીતના ક્લિક કરીશું વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, એસપીડી આઈડી નાખવાની રહેશે. એસપીડી આઈડી વિદ્યાર્થી મિત્રો, જે પણ આપણી પાસે રિઝલ્ટ હશે ત્યાં આપેલી હશે, એટલે ત્યાંથી જોઈ અને પછી અહીંયા આપણી એસપીડી આઈડી ટાઈપ કરવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની રહેશે. આ આઇકોન પર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી મિત્રો, આ પ્રકારનું કેલેન્ડર ખુલશે, જે આપણે સૌપ્રથમ આપણા વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. જે પણ આપણી બર્થ ડેટ છે, તો પહેલાં આપણે વર્ષ સિલેક્ટ કરીશું, પછી આપણે મંથ સિલેક્ટ કરવાનું રહેશે, પછી ઓકે આપીશું. હવે આપણે તારીખ, એટલે કે બર્થ ડેટની તારીખ સિલેક્ટ કરીશું. આવી રીતના આપણી જન્મ તારીખ એન્ટર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, વ્યૂ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરીશું એટલે આપણું ફોર્મ ખુલશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ડિગ્રી એપ્લિકેશન ફોર્મ આપણું ખુલી ગયું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આ પ્રકારનું ફોર્મ આપણું ખુલે છે. સૌપ્રથમ વિદ્યાર્થીઓ એબીસી આઈડી જનરેટ કરવા માટે આ પ્રકારની સાઇટ આપેલી છે, લિંક આપેલી છે. આ લિંક પર જઈ અને પછી એબીસી આઈડી તમે જનરેટ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એસપીડી આઈડી આપણી આવી ગઈ છે, ડેટ ઓફ બર્થ પણ આવી ગયું છે અને આપણે કોર્સ, એટલે કે જે પણ કોર્સ કર્યો હશે, બીએ કર્યું હશે, એમએ કર્યું હશે, તો અહીંયા બાય ડિફોલ્ટ આવી ગયું છે. અહીંયા મિત્રો, આપણી સ્ટુડન્ટ ડિટેલ્સ, સ્ટુડન્ટ નેમ, આપણા ફાધરનું નેમ, સરનેમ, કોલેજ, એ બધું ઓટોમેટિક આવી જશે મિત્રો. એટલે અહીંયા આપણે આપણું પરમેનન્ટ એડ્રેસ નાખવાનું રહેશે, એટલે કે આ એડ્રેસ પ્રમાણે જે અહીંયા એડ્રેસ નાખીશું તે એડ્રેસ ઉપર આપણું ડિગ્રી સર્ટિફિકેટ ઘરે આવશે. આવી રીતના એડ્રેસ નાખીશું, સિટી નાખીશું.
તાલુકો નાખીશું, ડિસ્ટ્રિક્ટ નાખીશું, પિનકોડ, અહીંયા મોબાઈલ નંબર નાખીશું. વિદ્યાર્થી મિત્રો, જે આપણો ચાલુ મોબાઈલ નંબર હોય એ નાખવાનો રહેશે, એટલે જેથી કરી આપણને કોન્ટેક્ટ કરી શકે. હવે વિદ્યાર્થી મિત્રો, આવી રીતના સ્ક્રોલ કરીશું એટલે લાસ્ટ સેમેસ્ટર એક્ઝામિનેશન ડિટેલ્સ આવશે, એટલે આપણા છેલ્લા સેમેસ્ટરની જે પણ ડિટેલ્સ છે આવી જશે. Exam month and year, seat number, આ બધું ઓટોમેટિક જ આવી જશે, એટલે કે બાય ડિફોલ્ટ અહીંયા આવી જશે. હવે મિત્રો, ખાસ જોવાનું રહેશે આપણે ડિગ્રી ટાઈપ. ડિગ્રી ટાઈપની અંદર વિદ્યાર્થી મિત્રો સિલેક્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આપણે ઇન પર્સન કરીશું વિદ્યાર્થી મિત્રો, તો આપણે પદવીદાન સમારોહના દિવસે, એટલે કે ત્યાં રૂબરૂ જવું પડશે ડિગ્રી સર્ટિફિકેટ લેવા માટે, અને ઇન એબસેન્ટિયા તેના પર ક્લિક કરીશું એટલે ટપાલ મારફત આપણા ઘરે આવશે. એટલે ખાસ અહીંયા ધ્યાન રાખવા જેવું છે, ઇન એબસેન્ટિયા પર ક્લિક કરવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે પણ આપણે ફીસ ચૂકવવાની છે આપણા ડિગ્રી સર્ટિફિકેટ માટે, તે ફીસ અમાઉન્ટ આવશે આવી રીતના. સેનેટ ડેટ છે, એપ્લિકેશન એન્ડ ડેટ છે અને પેમેન્ટ સ્ટેટસ છે. હજી સુધી આપણે પેમેન્ટ કર્યું નથી એટલા માટે not receive બતાવે છે. હવે આપણે પેમેન્ટ કરવાનું રહેશે. સેવ એન્ડ પે પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરીશું વિદ્યાર્થી મિત્રો એટલે નેક્સ્ટ પેજ આપણું આવી રીતના ખુલે છે. ચૂઝ અ પેમેન્ટ ઓપ્શન, એટલે આપણે કાર્ડથી પણ પેમેન્ટ કરી શકીએ છીએ, નેટ બેંકથી પણ કરી શકીએ છીએ, યુપીઆઈથી પણ કરી શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતના આપણે પાંચસો રૂપિયા પે કરવાના છે. જો વિદ્યાર્થી મિત્રો તમારે ગૂગલ પેથી તમારે સ્કેન કરી અને પેમેન્ટ કરવાનું હોય તો યુપીઆઈ પર ક્લિક કરવાનું રહેશે. આવી રીતના ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જનરેટ ક્યુઆર પર ક્લિક કરવાનું રહેશે અને પછી આપણા ગૂગલ પે પર જઈ અને પછી સ્કેન ક્યુઆરમાં જવાનું રહેશે અને પછી ક્યુઆર કોડ આપણો સ્કેન કરવાનો રહેશે. સ્કેન કરીશું એટલે આપણા મોબાઈલની અંદર ચલણ આવી જશે અને પછી એ ચલણ આપણે પેમેન્ટ કરવાનું રહેશે. આવી રીતના સ્કેન કરવાનું રહેશે. આવી રીતના આપણો ક્યુઆર જનરેટ થશે. સ્કેન કર્યા પછી આપણે આપણું જે પણ પેમેન્ટ છે તે પે કરવાનું રહેશે. જો વિદ્યાર્થી મિત્રો પેમેન્ટ થઈ ગયું છે, payment response details, payment response details successfully completed, એટલે કે આપણું પેમેન્ટ થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો.
હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણો ટ્રાન્ઝેક્શન રેફરન્સ નંબર આપણે ક્યાંક લખી લેવાનો છે, કાં તો એનો ફોટો પાડવાનો છે, કાં તો પછી એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, જેથી આગળ જતાં આપણને કામ આવે, જે પણ આપણે પેમેન્ટ કર્યું છે એનો ટ્રાન્ઝેક્શન રેફરન્સ નંબર. હવે વિદ્યાર્થી મિત્રો, ડિગ્રી ફોર્મ ભર્યું છે તેની પ્રિન્ટ લેવા માટે ફરીથી આપણે સૌપ્રથમ ગૂગલ ક્રોમમાં જઈશું, જ્યાં આપણે ટાઈપ કરવાનું રહેશે ફરીથી S G G U dot A C dot in, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી મિત્રો, આવી રીતના ફરીથી આપણું આવી રીતના પેજ ખુલશે, જ્યાં ફરીથી પ્રોસેસ કરવાની રહેશે ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા પર, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની આપણી નોટિફિકેશન ખુલશે, જ્યાં પહેલાં જ્યાં ફોર્મ ભર્યું છે, પહેલાં જેવી રીતના ફોર્મ ભર્યું હતું તે જ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા આપણી એસપીડી આઈડી નાખવાની રહેશે ફરીથી અને પછી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે અને પછી વ્યૂ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી જે પણ આપણે ફોર્મ ભર્યું છે તેની સંપૂર્ણ પ્રિન્ટ આવી રીતના આવી જશે. જો વિદ્યાર્થી મિત્રો, પ્રિન્ટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે આવી રીતના આપણું ડિગ્રી સર્ટિફિકેટનું જે પણ એપ્લિકેશન છે, જે પણ ફોર્મ છે તેની પ્રિન્ટ આવી રીતના મળી જશે. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે મિત્રો, આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વિડીયો પહેલા તમારા સુધી પહોંચશે.